કામરેજ ખાતે કામરેજ તાલુકાના વિહાણ ચોકડી ખાતે કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સમાજ સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 35 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજના યુગમાં લગ્ન પ્રસંગે ઘણો ખર્ચાળ હોય છે, ત્યારે ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. આવા સમયગાળામાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વિહાણ ગામ ખાતે હળપાપતી આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સમાજ સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, કામરેજ તાલુકા પંચાયત ભાજપના પ્રમુખ બળવંતભાઈ પટેલ, રસિકભાઈ પટેલ, મહામંત્રી હિરેનભાઈ પટેલ સહિતના આગેવાનો આવી પહોંચ્યા હતા અને દાંપત્ય જીવન માટે જેઓ નવું કદમ માંડી રહ્યા છે તેવા નવ દંપતીઓને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવ્યા હતા. લગ્નમાં અંદાજિત 10,000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ સમિતિ દ્વારા ઉપલબ્ધ બનાવવામાં હતી. સુરત જિલ્લા પંચાયતના દંડક મુકેશ રાઠોડ, તાલુકાના આગેવાન પરેશ ઇટાલિયા, વિરલ રાઠોડ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ લગ્નોત્સવ રંગે ચંગે સંપન્ન થયો હતો.
આજનો કાર્યક્રમ કામરેજ તાલુકો હળપતિ આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું અને એમાં આપણે 35 નવ દંપતીઓને સમૂહ લગ્ન માટે જોરા આવેલા હતા. અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને આપણા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તથા જેને ભોજનના દાતાશ્રી આપણા લવજીભાઈ બાદશાહ સાહેબ તથા અમારા સમાજના આગેવાન ભરતભાઈ રાઠોડ તથા દરેક સમાજના આગેવાનો અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન એવા આપણા બળવંતભાઈ પટેલ સાહેબ હતા. અને ખાસ કરીને જે દાતાશ્રી હતા એમાં જયંતિભાઈ ઇકલેરા અને જીતુભાઈ હલરી એમ કરીને અનેક દાતાઓએ પોતાનું યોગદાન આપી અને આ પ્રસંગને દીપાવ્યો અને એક સમાજમાં મેસેજ પર ગયા કે શિક્ષિત બનો, સંગઠિત રહો, તો જ સમાજનું આપણે કલ્યાણ કરી શકું. અને આજે લગભગ આપણે 12,000થી 14,000 મહેમાનો આવ્યા હતા અને એમને જમાડવાનું પણ સુવિધા રાખવામાં આવી હતી.